हाँ, सब जरूरत है। अभी देखो क्या होता है पंद्रह मिनट में। हाँ हाँ हाँ, दादागिरी दादागिरी करने का ही नहीं है। नहीं नहीं, तमीज से बात करना भी नहीं आता है तुमको। हाँ, हमको सब सीखना आता है। दिक्कत है, दिक्कत है नहीं, बहुत दिक्कत है। हाँ, बाहर भी दिखाएंगे, बाहर आ जाओ। नहीं है कहीं नहीं है। સાઈડમાં વહી જાય. એક જ વાર બોલો તો સંભળાઈ જાય. હા, સંભળાય. એક વાર કહો તો સંભળાઈ જાય. તમે દસ વાર ના કીધે રાખો, એક વાર કહો એમાં સંભળાઈ જાય. હા, માલુમ है, માલુમ है, हम भी કસ્ટમર है. हाँ।
ભારતીય લેન્ડસ્કેપ ઉપર વિશાળ પ્રમાણમાં વ્યાપક એવી નાણાકીય સેવાઓ, સંસ્થાઓ તેમજ સંચાર તરીકે પોસ્ટ ઓફિસને આપણે સૌ કોઈ જાણીએ છીએ. પણ પોસ્ટ ઓફિસની અંદર એમ આમ તો દ્વારકાના વિકાસની વાતો થાય છે કે દ્વારકા એક સ્માર્ટ સિટીની અંદર પણ આવે છે, દ્વારકાનો ખૂબ જ યાત્રા તરીકે, યાત્રાધામ તરીકે ઘણો જ વિકાસ થાય છે. પણ બે ત્રણ દિવસ પહેલા, આમ તો અઠવાડિયા પહેલા પણ આપણે જે આઈટીઆઈની અંદર પણ જે આપણે સ્ટોરી કરેલી હતી કે સરકારી જે અહીંયા એકમો છે કે જ્યાં બહુ બધી હાલાકીઓ ભોગવવી પડતી હોય છે, ત્યાં પણ એવું જ હતું કે જ્યારે જોઈએ ત્યારે સર્વર ડાઉન હોય, એટલે દ્વારકાવાસીઓને ખૂબ જ મુશ્કેલીઓ પડતી હોય છે. એમાં આજે આપણી સાથે જે જનરલી રિપોર્ટર તરીકે આપણી સાથે ઓમ થોબાણી હોય છે, જે આજે મારી સાથે ફરિયાદી તરીકે છે. તો શું છે આખી મેટર ઓમ, કે કઈ રીતે પોસ્ટ ઓફિસની અંદર ગ્રાહકોને જે છે હાલાકી ભોગવવી પડે છે, કઈ રીતે નાણાકીય વ્યવસ્થા જે છે નથી સચવાતી?
હું પોસ્ટ ઓફિસનો દસ વર્ષથી ક્લાયન્ટ છું. મારા ઘણા પૈસા પોસ્ટ ઓફિસમાં એફડી તરીકે પડ્યા છે. દર મહિને કંઈ ને કંઈ વ્યાજ લેવા આવવાનું થાય, કંઈ ફેરવ ચોરવ હોય એ બાબતે આવવાનું થતું હોય છે. પણ હાલ જ્યારે આજે મને એવો ખરાબ અનુભવ થયો છે કે જે અહીંનો સ્ટાફ છે, એક તો પહેલી વાત કે જે સ્ટાફ છે એ કાનમાં હેન્ડસ્ફ્રી લગાવીને વાત કરે છે, કોઈ તોછડા જવાબ આપે છે. ફરિયાદ બુક માગતા ત્યાં જે અંદર ઓફિસમાં સાહેબ હતા એના દ્વારા એમ કહેવામાં આવ્યું, શું કામ ફરિયાદ બુક જોઈએ છીએ? સીધી ધમકી આપવામાં આવે છે કે તમારું અહીંયા બધું છે, રોજ ધક્કા થશે. જે મગજમાં રાખીએ અને ત્રણ ચાર વખત ધક્કા થાય, જ્યારે એફડી થાય પાસબુક મૂડી આપવામાં આવે છે, કંઈ ફોર્મ કે માગીએ તો હોતું નથી. અને ઉપરના અધિકારીઓને રજૂઆત કરતા ખાલી એટલો જ જવાબ આપવામાં આવે છે કે દેખ લુંગા. તો જે દ્વારકા, મને એકને નહીં પણ દ્વારકા વાસીઓને, જે મારી સાથે બીજા પણ છે, જે આપણે મીડિયામાં આવવાની જરૂર પડી, તો દ્વારકાવાસીઓને એકદમ તોછડા જવાબ અહીંના સ્ટાફ દ્વારા આપવામાં આવતા હતા, જેની ફરિયાદ અમે ઉપર પણ કરેલી છે, એનું પણ કોલ રેકોર્ડિંગ કરેલું છે અને ફરિયાદ બુકમાં પણ લખેલું છે.
સાથે જ પ્રશાંતભાઈ છે કે જેમને તો લગભગ રોજે પોસ્ટ ઓફિસ સાથે તમારે તો અહીંયા રોજે આવવાનું થતું હોય છે, એજન્ટ તરીકે પણ તેઓ કામ કરી રહ્યા છે, ત્યારે આપને તો રોજે આ પ્રશ્ન આવે છે, તો આપનો પ્રશ્ન શું છે?
જય દ્વારકાધીશ. પોસ્ટ ઓફિસમાં સ્ટાફની કાયમ માટે તંગી હોય જ છે. કોઈક એક રજા ઉપર જાય તો એક વિન્ડો, ટૂંકમાં એક વિન્ડો ઉપર જ કામ ચાલુ રાખે છે અને કસ્ટમરની એટલી ભીડ થાય છે. અમારા એજન્ટની પણ એટલું, અમારી પાસે એટલું કામ હોય છે કે અમારી રજૂઆત એ ઉપર કરેલી છે કે કાયમ માટે અમને બે વિન્ડો આપવામાં આવે એટલે કસ્ટમરને પણ તકલીફ ન પડે અને એજન્ટનું કામ પણ રોજ થાય રાખે. પાસબુકની પણ ઘણી ફરિયાદો છે કે દર પંદર વીસ દિવસ પંદર દિવસ પછી પાસબુક આવે છે. આ લોકો મંગાવે છે પણ ઉપરથી જ આ લોકો એમ કહે છે મોકલતા નથી. બીજી બધી પોસ્ટ ઓફિસમાં તરત જ બીજા કે ત્રીજા દિવસ પાસબુક પહોંચી જાય છે. આ દ્વારકામાં તો પંદર વીસ દિવસ, ક્યારેક ક્યારેક મહિનો મહિનો, બબે ત્રણ ત્રણ મહિના સુધી પણ પાસબુક અમને મળતી નથી.
સાથે જ બીજા અશ્વિનભાઈ છે. અશ્વિનભાઈ, તમને પણ અહીંયા લગભગ કેટલા ટાઈમથી પ્રશ્ન જે છે થઈ છે, તો આજનો શું બનાવ છે?
આજે હું અત્યારે નવ વાગ્યાનો પોસ્ટ ઓફિસમાં આવેલ છું. મારું રિકરિંગનું ખાતું છે. છેલ્લા વીસ વર્ષથી હું બેંક પોસ્ટ ઓફિસનો કસ્ટમર છું. આજે મેં ફરિયાદ બુક માંગી તો મને બોલપેન પણ ન આપી, એમ કે બોલપેન નથી. અને ઋષિભાઈ કરીને એનો સ્ટાફ છે એ દાદાગીરી કરવા માંડ્યા કે સાઈડમાં આટો, આમ છે તેમ છે એમ કરીને બાજવા માંડ્યા. એવી ડરાવની ધમકીઓ આપે છે અને કોઈ કામ થતા જ નથી. અમે નવ વાગ્યાથી અત્યારે અહીંયા ઊભા છીએ ને પોસ્ટ ઓફિસમાં એટલી હદે ગરમી થાય છે કે કોઈ વયોવૃદ્ધ માણસ હોય તો એને એટેક પણ આવી શકે એવી તકલીફ છે.
સાથે જ વિજયભાઈ પણ છે. આપ પણ જે છે લગભગ બે ત્રણ દિવસથી ધક્કા ખાઈ રહ્યા છો, આપને પણ શું પ્રશ્ન છે અહીંથી?
આ બસ અહીંયા સ્ટાફની થોડી જાજી ખામી છે ને બેંકની જેવી રીતના જમા કરવાનું, ઉપાડવાનું ને એ બધું અલગ અલગ હોય તો સારી સુવિધા થઈ શકે, ગ્રાહકને કોઈ તકલીફ ન પડે. મેં ફોર્મ ભરેલું છે પણ મેં તારીખ નથી નાખી, મહિનો નાખ્યો છું ને બે દિવસથી હું અહીંયા આવું છું ને ત્યાં પાછી લોકો હા હા કરે છે, બાકી કોઈ કંઈ જવાબ સરખો નથી દેતા. ટૂંકમાં નરોવા કુંજરવા જેવો જવાબ મળે છે.
હા, એટલે જેમ કે આ પ્રશાંતભાઈ કીધું કે અહીંયા એક જ વિન્ડો હોય છે કે જેને કારણે તકલીફ પડતી હોય છે.
હા, અત્યારે એક જ છે.
તો એક બાજુ તો સરકાર જે છે એ અવનવી સ્કીમો, યોજનાઓ લઈ આવે છે, પછી એ યોજના નાની બાળકી માટે હોય, જન્મેલી બાળકી માટે હોય, ભણતી છોકરી માટે હોય કે સિનિયર સિટીઝન માટે હોય, આ બધા માટે પોસ્ટ ઓફિસને ખાસ નરેન્દ્ર મોદી દ્વારા પ્રમોટ કરવામાં આવે છે. પણ બીજી બાજુ જ્યારે અહીંયા આપણે આવીએ છીએ ત્યારે વાસ્તવિકતા અલગ હોય છે, કારણ કે અહીંયા જે અધિકારીઓનું રાજ જે છે એ ચાલતું હોય છે, અધિકારીઓની લાલિયાવાડી ચાલતી હોય છે. આપણે સૌ કોઈ મતદાન કરીએ છીએ, એક મજબૂત સરકાર બનાવીએ છીએ, પણ અંતે જ્યારે એકમો જે જે સરકારી એકમો છે ત્યાં તો બધું જ અધિકારીઓનું જ રાજ હોય છે. અધિકારીઓને મન ફાવે એવા જવાબ પણ આપે છે, જે ખૂબ જ ખરાબ કહી શકાય. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.